હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર દસ, મારા જેવું કોણ. અહીં આપેલી પ્રવૃત્તિ ઇંગ્લિશ વિષયની છે અને રાઇમિંગ વર્ડ શીખવાના છે. હું અહીંયા જે શબ્દ લખું એ જ શબ્દ લખવા જરૂરી નથી. આ પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ શબ્દ લખશો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર દસ, મારા જેવું કોણ. અહીંયા ક્લાસ તો માસ, પાસ તો ગ્લાસ, કુક તો બુક, કુલ તો સ્કૂલ, કટ તો હટ, બાય તો હાઈ, ટ્રાય તો સ્કાય. તમે આ બધા શબ્દો વાંચ્યા? તેમાં બંને શબ્દો અલગ છે, પરંતુ તેના ઉચ્ચારો થોડા ઘણા સરખા જેવા ગણાય છે. આવા સરખા પ્રાસવાળા શબ્દો તમારા પાઠ્યપુસ્તકમાં વાર્તા, એકમ, ગીત કે કાવ્યોમાં આવતા જ હશે. તમારા વાંચવામાં ધ્યાને આવ્યા જ હશે. અહીં તમારે આવા અન્ય સરખા પ્રાસવાળા શબ્દ શોધીને યાદી બનાવવાની છે. આ માટે તમે પુસ્તકાલયનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા હું કેટલાક સમાન ઉચ્ચારવાળા સ્પેલિંગ લખું છું, તેના ઉચ્ચાર લખું છું અને તેના અર્થ લખું છું. તમારે અહીંયા આ જ સ્પેલિંગ કે ઉચ્ચાર લખવા જરૂરી નથી, તમે તમને મનગમતા શબ્દ લખી શકો છો. પહેલું છે બીચ તો પીચ. અહીંયા બીચનો મતલબ સમુદ્ર કિનારો થાય છે અને પીચનો અર્થ થાય છે. લાઇટ તો નાઇટ, લાઇટ તો પ્રકાશ થશે, નાઇટ તો રાત્રિ થશે. ફેર હેર, ફેર તો સુંદર, હેર તો વાળ. ટ્રેન રેન, ટ્રેન તો રેલગાડી, રેન તો વરસાદ. હોપ સ્કોપ, હોપ તો આશા અને સ્કોપ તો ક્ષેત્ર. મૂન ટ્યુન, મૂન તો ચંદ્ર, ટ્યુન તો ધૂન થશે. ત્યારબાદ કિંગ રિંગ, કિંગ એટલે રાજા, રિંગ એટલે વીંટી. ડ્રીમ સ્ટ્રીમ, ડ્રીમ તો કલ્પના, સ્ટ્રીમ એટલે ધારા. ડેસ્ક માસ્ક, ડેસ્ક એટલે ટેબલ થશે, માસ્ક એટલે મુખોટો થશે. લેફ્ટ થેફ્ટ, લેફ્ટ એટલે ડાબું, થેફ્ટ એટલે ચોરી. બેલ શેલ, બેલ તો ઘંટ, શેલ તો કાચીપ. કેક ટેક, કેક તો મીઠી વાનગી, ટેક તો લેવું. બન ટર્ન, બન એટલે વળવું, ટર્ન એટલે ફરવું. જીપ સ્ટ્રીપ, જીપ તો ચેન, સ્ટ્રીપ તો પ્રવાસ. આ રીતે તમે શબ્દો લખી શકો છો. ઉપરોક્ત માહિતી તૈયાર કરવા માટે કયા પુસ્તકનો ઉપયોગ કર્યો અને પુસ્તકનું નામ લખવાનું છે. મેં અહીંયા અંગ્રેજીની ડિક્શનરીનો ઉપયોગ કર્યો હતો. તમે કયા પુસ્તકનો ઉપયોગ કર્યો તે તમારે લખવાનું છે. વર્ડસ્મિથનો ઉપયોગ, vocabulary building, word you need to know, word power made easy, આવી બધી બુકનો ઉપયોગ કરી તમે શબ્દો લખી શકો છો.
Vocabulary for Dummies, The Element of Styles, Merriam, Word Smart, English Vocabulary in Use, આવા બધા પુસ્તકોનો પણ તમે ઉપયોગ કરી તેમાંથી પણ શબ્દો લખી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ નંબર દસ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રોજેક્ટના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ જલ્દીથી થશે, જે તમે ધોરણ આઠના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.